હા હા, બકરોજી બોલો, ભારમલજી નો ભાઈ. અરે તમે ટિકિટ મળી ગઈ છે, ખાલી અમાર ભારમલજીને હેલ્ફેર આપી દો, ખબર પડે તમને. અને ગામમાં મળવાનું નહીં, જો તમને કહી દીધું હોમાં ધક્કો તો યાર. આ ગાડીઓ તો ચાર તો મગાવી દીધી છે પ્રચાર કરવા માટે.
ચા આપણા બાપની છે.
પણ તને તો એને તો ખબર છે, વાત કરો છો. હા, અરે તમે લાયા વગર નારા બકરોજી એટલે વાત કરો છો, સમજો તમે. ચલો.
બકરાજી,
હા.
આપણે ભારમલજીને લાવવાના છે કે પછી ઘરે બિહારવાના છે?
ચમ લાવવાના છે ને વાત કરો છો, ચમ નહીં લાવવાના?
તો આ ગામમાં ફોરે થોડી ઓછી કરો.
ચમ ચમ ફોરે થઈ ગઈ વધારે?
તો આ બંદૂક બંદૂક આપણને કોણ વાટાલ છે?
અલે બંદૂક તો ચમ લીધી છે કે ભારમલના દુશ્મન વધારે છે, વાત કરો તો બંદૂક તો રાખવી પડે.
પણ અત્યારે તો આપણા દુશ્મની બતાવવાના હતા, તો આપણે વોટિંગ કોણ હાલશે પછી? આપણે એને આપણા લેવાના છે.
હું તો તમને ખબર ના પડે, બંદૂક હો તો થોડો પાવર ને વાત કરો છો.
આ ફોરે ઓછી કરો ને કે પેલા વોટ કોઈ નહીં હાલે આપણે.
હાલશે ના હાલે લે તો ભણાઈ તું ખબર નહીં એલા તું ચમ ના હાલે ગોવાળા વોટ.
આ પણ મને બીક લાગે છે, આ તમારી બંદૂક જોઈને તો ગોમવાળા તો એમનામાં બી આવવાના છે.
ગોવાળા એકે ના બિયા તો ભારમલ ઉભા છે, બાકી તો હું મને ટિકિટ મળી હોત ને તો ઘેર જઈને ભરાઈ વોટ કઢાવતો બને તું હે તું. વિકા, આપણા ભારમલ લુગડા બુગડા કાલ લઈ આલે છે કે નહીં?
બકરા, આપણા પાસે ચા પૈસા છે?
હા. ચમ?
તો પાટણથી કાલે ભાડે મોલાયો છું.
શું લાયો?
કોટી.
કોટીએ ભાડે લાયો?
તો
અને પેલો ટોપું નેતા જેવું લાવ્યું છે કે નહીં?
એ તો આપણા બાપને નતો જૂનું પડ્યો, એ પહેરાઈ દીધું.
હા, હાગરી રાખો છો ને?
હોય.
એટલે બાપાને તો મારા બધા લેખાન ભેગા હાગરી રાખો છો શું તું?
તાર
તારો કશો વધારે ભારમલના ઘરે છે ને પ્રચાર ગોમમાં કરી લેજો. હો.
હાડો. ઓહો, આપણે એને 10 વાગ્યાનો મીટિંગનો ટાઈમ આલે તો હજી રીતે ઊંચા છે.
એટલે પ્રચાર કરવાનું કીધું તો 10 વાગે તો વાત કરો છો.
10 તો વાગ્યા.
ઓહો, પણ વાત થોડા જોવો તો ખરા, બબે બોટલો ઠબાઈ છે પછી ચોથી ઉઠે.
હા.
ખબર પડતી નહીં કે ગોમ વાળો જો જોહે તો કોઈ બા ભાઈ વોટ નહીં આલે. ઉઠાડ.
ઓ ભારમલજી, ભારમલજી,
ખમા.
ખમા ભાઈ.
આવો આવો ભાઈ, આવો.
શું છે ખમા ખમા?
આવો આવો. આલે ભાઈ, આ તો ભાઈ અત્યારે હું હોય કે ચૈતર મહિનાના દાડા ચાલે છે, તો રાતે રમેલોમાં ફરો છો એટલે આ તો કીધું રમેલમાં બેઠો છું એવું થઈ ગયું.
અલ્યા ફોર્મલ તારું શું કરું?
આવો આવો, બેહો.
હા,
ચમ મોડા આયા આટલા બધા? કેટલા વાગ્યા?
તાર રેદામાં વાળું છું છે તો જોવો જ ખરા.
હવા 10:30 થયા છે.
હા તો હવે શું કરવાનું છે?
જવાનું ઉભા રહો, હું ચા પાણી ચાની ચા મિલજે જજે તું હેડજે.
હવે ચા નહીં પીવો, ચા પીવો તો ભેટીઓ ઉઠી જાય. અને આ તમે આ ના પીવાય.
એટલે આ તો હું નતો પીતો, પેલો છોકરો રમતા તો તોય મેલી ગયો.
તમારા છોકરું એકે નહીં મને સારો. હવે હું શું કહું છું, આમ આવે છે ખરા ને?
હા, ઉવે ઉવે હવા છે ને
હા તો હવે છે મેલામ નીકળવું છે પેલા.
મેલામાં આપડે આ તમે નહીં રાતે બધું એડજસ્ટમેન્ટ તમે નહીં કર્યું? મને તો કોઈ જાજી ખબર નહીં.
હા સારું.
આ ભાડાની છે અને અસર બટન બટન ફિટ કરો ને કોઈ કહેતા
હવે
ઓ પા ઈકણ પા લજવાવતા નહીં મને કે ભાડાની પહેરીને આયા, ભાડાની પહેરીને આયા.
નહીં.
તો નહીં એટલે ઉછી નહીં લાયો હું હો.
કુછની નહીં, 100 રૂપિયાનું પાટણથી ભાડેથી લાવ્યા હતા, કોજાલ દેવાની છે.
હા હેડો.
અને આ તો રાખજો, એ તમારા ભાની જ છે.
ઉવે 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 ઉવે
આપણા બાપની છે તો.
આ વખતે ભારમલજી તમને વન વે લાવવાના છે.
મારા ભાઈ ઉપર વિશ્વાસ છે મને.
એટલે આ પણ માપનો મારો કે.
આ તો કીધું હેડો.
અને હું શું કહું છું, તમે વચ્ચે રહેજો ને, અમે બે સાઈડમાં રહેજો.
હા
જો બંદૂક છાના માટે લાવ્યો છો, કોઈ જો દાદાગીરી કરે ને તો ભડાકા દઈ જવાનો છે.
પણ ભડાકા દેશો તો વોટ કોણ તારો બાલ છે મને.
બહાર નહીં, એટલે આ બધું હોય ને તો આમ થોડુંક આપણું લાગે.
ઉવો પાહા ઓમો ચેટલી બધી ગોળીઓ પાહા ખાલી ના કરી દેતા, આ તો ખાલી શોખની જ રાખવાની હોય હો ને.
હા તમે વચ્ચે આવો. હવે હેડો.
હા હેડો. એ ઓય મરો, પેલા પેલા આ બાજુ જશો કે આ બાજુ જશો કે આ બાજુ જશો?
આપણે કોઈના જમણવારમાં નથી જવાનું.
તાણા
આપણે તો ગમે ના ઘરે મીટિંગ કરીએ કહો.
હા તે પણ હેડો તમે. એ હું હમણો આવડો જઉં ને પેલો હમણો આવડો જાય ને તું હમણાં જાય છે. હવે જવાનું છે નક્કી કર.
હાર પણ હું શું કહું છું, આપણે ચાલે સોમો કાકો મોણો ભોળો થઈ ગયેલા ઘરે શું વાત કરે. હેડો.
હા હેડજો સોમા કન ઘેર હેડો તાન.
હા હા, તમારા દુશ્મનના ફોન ઘણા આવે છે પાછો. કઈ દીધું છે કે ભારમલજી આયા વગર રહેવાના નહીં.
ગમે એના ફોન આવે કોઈ ગભરાવાની જરૂર નહીં. બોલો
તમા કાકા
એ આવજો.
એ કૂતરા કરડે છે આમાં.
આ કૂતરા કઈ છે, લોસા મારશે તો મસ્ત.
આવો બહાર આવો.
હા, આવ્યો છો તો કહો.
તમે હોય આવો તો કા કે.
બોલો. જય માતા.
જય માતા.
હવે હું શું કહું છું, અમારા ભાઈને ઉભા રહ્યા છે ભારમલજીને ટિકિટ મળી ગઈ છે, જાતા પેલ ટિકિટ આલી દીધી છે.
હા બોલો. એમ?
ઓવે અને ગામમાં બીજો આબો જોઈએ નહીં, તો કે આપણને ખબર છે બકરાજીનું મગજ પાછું બહુ ગરમ થાય.
હા હા
હા એટલે what is અમારા ભાઈને.
હા, ભારમલજીને વોટ તો અમે આલશો.
હા
હવે હું શું કહું છું, એક મિનિટ ભારમલજી,
હા બોલો.
હા
તમે પ્રચાર કરો, મા ભાઈએ વોટ ના આલે. હા
હા એ તો હું કહી દઉં. હવે જો સોમા કા તમારો વોટ મને આલવાનો છે.
હા બોલો. હા, વોટ તો ભારમલજીને તમે આલશો.
હા પારમલજી ને આલશો ખરી, પણ નિશાન વગર કેવી રીતે ખબર પડશે કે મારું નિશાન શું છે?
હા
અને મારું નિશાન રાખ્યું છે આપણા ખેડૂતોનું ટ્રેક્ટર,
હા એ વાત. હા
બરાબર. હા, અને
બરોબર? ટ્રેક્ટરમાં આલો. તમારી કોઈ કોમકારી હોય તો મને બતાવો.
અભળો, એક તો મારો ઘર તમારે પહેલો મંજૂર કરવું પડે.
હા હા તો કરી દે, આજ બપોરે પડાવી દો, કોમ ચાલુ કરાવી દો. બીજું કોઈ?
પછી જુઓ પાણીનો નળ.
એ તો હું આખી નેર લેવરાઈ દઉં ઘેર આગળ થઈ. બીજું કોઈ?
હા બસ.
ઉભા રહો.
હા.
ભલા તું અત્યારે ઘર પડાવવાનું કે છે, અમને ચોકન છો અડોળે પૈસા આવી ગયા છે,
આ એ વાત આ તો કેવું પડે લે, કોઈ કહેતા એને ઓમ મનાવા તો પડે કે નહીં ભલા મોણો.
પણ થોડું માપનું ફેંક.
હારું હેડો.
હા બોલો.
હા સોમા કાકા, આમાં નેતાજી કહો
હા બોલો. હા હા
જો મને ચૂંટાઈને આવવા દો, તમારા બધા કોમકાજ હું હાથ ઉપર લઈ લઈશ, બરોબર?
હા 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 બરાબર.
કેમ કે મને ખબર છે કે તમારા હાથમાં 50 જેવા વોટ છે, બરાબર?
હો ને? હા,
તમારા
હા છે છે. અરે 50 60 70 વોટ છે મારા.
તમારા મહેલાના 50 વોટ છે તમારા કુટુંબના.
હવે અરે હું તો કહું છે ને, નાના છોકરાને અંગૂઠો મારી લઈ લેજો, શું વાંધો છે?
અરે ચાલે ચાલે.
હા
હા
તમે આ બધું કરશો ખરી? આ ગોમવાળા કહો છો ઈ?
અલ્યા ભાઈ આવા જ દો, પછી થઈ પડશે.
હા, એનો ફોન આવ્યો છે જ્યાં તો કે એ નોમસીલ મોણસ છે પાછો.
હા વાંધો નહીં. ઉવ્વ.
હો
હલો. હા
હવે હું શું કહું છું, હવે બીજાને તો કનાતો જ ડાયરેક્ટ હવે.
હા હવે ફોન પટે તો આવો કે ભલા માણસ ફોન હું ઉપાડો
હા હા.
હા,
ચાલુમાં, નેતાજી આયા છે ઘેર તમારે જો.
હોભળો, ફોન આવ્યો તો કે આપણે વોટ કોને હાલવા છે, એ ફોન આવ્યો તો.
હા એવું છે એમ કહી દો ભારમલજી અને ટ્રેક્ટર કીધું ને, બસ તાણ.
હા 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 કીધું ઈ તો. હા કીધું. હા હા
હો
અમારા ભારમલજીને જીતાડજો. તમારો જેટલો વોટ એટલો તમે જોડે રહીને લાવજો. તમારું કામ અમે પેલું કરી નાખશો.
હા બરોબર, મને આવી
હા બરાબર બરાબર.
તમે ખાલી ભારમલજીને લાવી જાઓ, પછી આપણા ધપાટા જોવો, બરાબર?
જવા દો એકવાર. હા હો
હા બરાબર. હારું હારું હારું.
લો
એ હા
લો તાણ આને આવી જજો હોજે, પા ગોટાનું આયોજન રાખ્યું છે હમણાં આપણા ઘેર ચા પાણી ગોટા રાખ્યા હો.
એમ. હારું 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 હારું.
હા, તમે જો હા જો,
હાવ કટમ આવી જજો.
હાલો.
હું શું કહું, તમે પેલું લેતા હશો તો લાવશો બોટલો.
હા બોલો. ના એ તો અમે ના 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 ના.
હા, આ તો કીધું એમ. હા હા, એ અને ભૂલાય નહીં હો.
હા ના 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 ના. એ હા હા એ હા એ આવજો.
હો
હા.
લે મારા દિયોરો આ બબે જણા છે ગોમવાળા, બીજા જણા લો તો ખબર પડે ભારમલજી ચૂંટણી ઉભા રહ્યા છે.
અરે કોઈ બાલી જરૂર નહીં, આ નહીં બકરોજી ઉભા વાત કરે છે.
એટલે પણ બબે જણાથી કોઈ ના થાય ભલા માણસો.
આ બે જણા તો આપણે મળી ગયા ડાયરેક્ટ.
એ છોકરો ઓય આવો
શું કામ?
તો ખરા તાપના તો હેડે આવો લે. ઘઉં ઘટાવા જતા હતા અમે.
એ લોબો લોપો કરો. હું શું કહું છું એ છોકરો, તમારે અમારે હારે રેલીમાં આવવું પડશે.
શું કામ?
કેમ?
શું કરવા આવા અમે?
અલ્યા પ્રચાર કરવા છે, નેતા ટિકિટ નહીં મળી વાત કરે છે ભરમાં.
અમે એવા નવરા નહીં, અમે ઘઉં ગોટા દાવ ઓલા હેડ.
વાપરો લે, એ ઘઉં ઘટાડવાના કેટલા પૈસા છે?
300 રૂપિયા.
300 300.
એટલે ભલા મોડા પૈસા પૈસા શું કરો? લે હેડો માર હંગાત, બે દાડા ચોક ખતા નહીં બરોબર, તમારા દાડા ભરી આલે હું.
આ તો 500 આના આલ્યા, મને તો આલ્યા જ નહીં.
એટલે તને આલે ભાઈ, લે તું એ રાખજે થોડા માર જોડે હોય. એટલે આટલા હજાર રાખ, કોક આવતું કરતું સા પાણી પા ખિસ્સામાં ના કાલી જાય તો.
અરે બકરોજી એક રૂપિયો વાત કરો છો, આડો લાવો આપણે.
લે 500 તમે રાખો સા પાણી ના.
મને પૈસા નહીં આલે તો હું નહીં આવું.
એટલે આલ્યા ખરી બેના 250 250 ઘઉં હોય, ઘઉં ઘટાડવામાં ફેટ આવી જાય તડકાના નમાર હંગાત.
હા, સીધી રીતે વાત કે.
ના ચાલો, પડાય પડાય પૈસા પડાય.
હા જો ઘઉં કાઢવા જઈએ એ 300 આના આલે ને 300 મને આલે. આ તો 500 જ છે, આમાં અમારું શું થાય?
પણ હોભળો, એ તમારે તડકે મજૂરી કરવાની છે ને તો ખાલી ગામમાં ફરવાનું જ છે ને.
હે
આ તાપ પડે રહ્યો અમારી માથે, અમે તરકે નહીં હેડતા.
વાત સાંભળો,
બે ટાઈમ ચા પાણી નાસ્તો ને બધું અમારે હાલ છે ભાઈ, ખવડાવશે.
એ તો અહીંયા કણે આલે છે, એમાં તો પૈસા.
તું ધીરું ધીરું બોલ. સીધી રીતે આબાલું છે કે અહીંયા બાલું?
ના બનું.
ના કાંઈ રે, એ બતાય તું તાર.
તો કે પછી છે ને શોખની નહીં રાખતા.
ના બનું છે, બનું છે.
હવે હું શું કહું છું, તો મારી વાત સાંભળો. તમારે છે ને ભારમલજીનો મોઘા કરવાનો કે ભાઈ નેતાજી અમારા છે એમ.
અમારા ભારમલજી જિંદાબાદ એમ બોલજો પાછા.
અને હા, આની તો 100 રૂપિયા ચા પાણી હું મારા તરફથી હો.
બસ હેડો.
ચલો ચેડે
બરોબર.
એમ કોક લાગ.
દિયોરો આવો ચેડે.
પાર્વતી મુર્ગાબાદ.
હે જિંદાબાદ.
અલ્યા મુર્ગાબાદ ને જિંદાબાદ કહેવાનું મૂર્ખો.
હા હા, જિંદાબાદ.
તમને પૈસા ના આલ્યા હે મેં તાણ.
હા બરોબર.
મારા હારા લોસો ના મારતા.
ભારમલજી જિંદાબાદ.
આખું ગોમ આવવાનું છે શું આપડે સભા
વોટ સાહેબ વાત કરો છો ગામમાં આપણો. હા કડવાજી, હું શું કહું, વોટિંગ હેલ્પર તો જાવું ના જુઓ.
હા, ટિકિટ કોને મળી?
આ ભારમલજી મળી છે
ઓહો, આને કેની ટિકિટ આપી?
વળી લઈને આયા છે ટિકિટ. ચમ વળી કોઈ મળી છે આ વર્ષે મને ટિકિટ વળી?
ટિકિટ તો મળે, વાત કરો છો ચમલા બોલ.
બકરાજી ખર્ચો માથે પરથી અન કરતા ખેતી કરો.
હેડજો હેડજો, આ તો મારા બેટા માથા ભારે લાગે.
મુર્ગાબાદ મુર્ગાબાદ, જિંદાબાદ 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 જિંદાબાદ.
જિંદાબાદ લ્યા.
ભારમલજી.
મુર્ગાબાદ મુર્ગાબાદ.
10, 12, 13
હવે ધપ્પા ગડ ગડ ના કરાય બહુ.
બધા
આ ઢપ્પા લાયા તા વેસાતા તે ગણવત પડે ને અત્યારે મારા બેટા ટ્રેક્ટર વાળા ઓછા લઈને આવે છે.
એવું છે?
ઓય
મેં તો કીધું બધા ટ્રેક્ટર વાળા ઈમાનદાર છે.
કોઈ ઈમાનદાર નહીં, આમાં ઓછા આયા પટ્ટે પણ.
હા તો હવે હું શું કહું છું, હવે ટિકિટ અમારે ભારમલજીને મળી છે તો વોટિંગ જોઈ જાવું જોવે નહીં.
વોટિંગ તો ચોય જાશે નહીં,
બસ તાર વાત પૂરી. હેડો લા.
પણ ઉભા રહો.
હા
આ ભારમલજી પણ મારા 10,000 રૂપિયા એક લેવાના છે.
એ તો હાલશો, આ ચૂંટણી પૂરી થાય એટલે તમને હાલતો જે 10 ના 20 હાલે. હે તમે ખાલી મને વોટ આલીને જીતાડજો હાલ.
પણ તમે તો દેવા કરો છો હવે.
આ તો કેવું પડે ભાઈ.
તે સના બાકી છે?
એમ નહીં આલું વોટ, પેલા મારા 10,000 રૂપિયા જોવે.
તાણ અલ્યા તારી મને તો મારો બેટો વે કાઢ્યો છે હોય તો ચોથી લાવા 10,000 હાલ ના હાલ.
પણ સના બાકી છે?
એ તો પેલા હાલર નતું બોલાવ્યું બે વખત ગયા
તો પણ હવે આલી દો કે
હવે જો કોંતીજી, હું જાજુ જ કહેતો નહીં પણ એ હાલ પોચ રાખો કે મારે હું હજુ આ બધું ચૂંટણીનું આયોજન રાખવાનું છે બરોબર?
પોસાલો પોસાલો હાલ
એ પોચ છે.
પૂરા હાલો, પૂરા હાલો. ના
એટલે હાલ તમે બખાડો કર્યા વગર ખિસ્સા મેલજો ના, એટલું મન રાખો મારું, તમે બખાડો ના કરશો. મેલ દો,
અરે તમારે ચાલશે, મારા પૂરા હાલો ને હાલ, બીજા તો બાકીના પછી આપજો.
લ્યો બસ એ મેલ દો હવે હેડો, મેલ દો મેલ દેજો હેડજો બોલ્યા વગર.
હા સારું,
હતી હવે.
અને પાછા વોટ આપણા જોડે જ આવવા જુઓ હો.
હા વોટ તમને આલશું હો.
એમ અને ગોમમાં તમારા ભાઈઓ કુટુંબમાં કઈ
ઓહો, આ શું બધા નાટક છે?
નાટક નહીં ભાઈ, હું ચૂંટણીમાં ઉભો રહેવું.
ઓહો, હવે તો આ ચૂંટણી હવે લગતી આવી છે અને હવે તમે અંદર ઉભા રહ્યા છો અને હવે વોટ લેવા આવ્યા છો તમે.
હા
તા શું લેવા આવ્યો છો? કે રોટલા લેવા આવો?
હા, ઓહો, હવે નો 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 હવે.
લા ભલા ભલા તમે ગોવાળા થયેલા ભલે સપોર્ટ નહીં કરો તો મારો વાંક હશે. હા રોડ
આ પેલું તમે સેતુજી પાસે ગયા તા?
ના, સેતુજી તો હજુ હવે જવું.
ના,
બહાર પડતો મોણો તો હીર્યો છે, એમના પાસે જવું પડે. 70-80 વોટ તો એમના પાસે છે.
તો હવે આપણે સેતુજીને જવાનું અહીંયા.
જવું પડે ઈયન તો ભાઈ. હેડો.
હા, તો હેડો હવે સેતુજી.
લો હેડો તાન તમે હંગાત.
હા લ્યો, હું હંગાત આવું, લ્યો હેડો.
હવે હેડો જલ્દી ફટાફટ.
હું શું કહું છું?
હા.
આ ગામમાં કોઈને ઉઘરાણી બાકી નહીં?
ના, હવે એક પચીયું કોઈનું બાકી નહીં.
ખા માની છો?
માની સોગન. હેડો તાન.
એટલે કે ઓમાનો તો ઉઘરાણી પટાય ગામમાં.
ના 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 ના, હવે કોઈનું નહીં.
ભારમલજી જિંદાબાદ.
હા.
બકરા, જો આ ચૂંટણીમાં હું નહીં આવ્યો ને તો તળાવમાં કૂદકો મારીને મરી ગયો.
પણ પાણી તો ભરાવા દે, પછી મરજે.
ઓય, આ તળાવમાં ઓય ના મરતા, કરશે લગતા.
મારા બેટા ગોમ વાળા
પેલો ખાડો ભર્યો મદન પડો.
હા, ગોમ વાળા કોક સારું વિચારો તો કોક ભારમલજી આવે.
અલ્યા, પણ ક્યાં ધાર્યું છે તમે? આ શું ધાર્યું છે? આ ખર્ચે લગતા.
હા હા, પણ ભારમલજી બીવરાવે એવો મોણા નહીં.
અલ્યા, ભારમલજી ના બીવરાવે, તાર તો ઘણી ઘણી ભૂત થઈ જાય છે.
સારું સારું.
છોકરા અમાર તો હવે નાના નાના રહે છે.
હા હા.
આ તમે ત્રણે ત્રણ પછી મરજો, પેલા સેતુજીના પગે પડી ગયો એકદમ.
હા, સેતુજી.
હા, એ વાત સાચી છે. હેડજો હેડજો તમે હેડો.
તો તમારું કલ્યાણ થશે.
હા, સારું, આવજો.
હા, આવજો.
અને હું વાટી એમાં ભાઈને આવજો.
હા, બરોબર.
લે, નેતા તો જો.
આ બુડણો છેડે લેવા ઉભા રહો કે નહીં હો, મારા દિયોરો.
અલા, પણ આ બે છોકરા ઉતાવળ કરે છે, મોરે આમ કરી નીકળી ગયા.
હા, 4 વાગવા થયા.
હું શું કહું છું?
હા.
બકરાજી, અમારે મેળ નહીં આવે.
ચમ?
ચમ?
સેતુજી તો અમે નહીં આવીએ.
ચમ પણ?
એને ઘઉં કાઢવાના હતા.
એટલે વેણવાના નહીં પોપટ, ઘઉં કઢાવાના હોય.
હા, તો પણ અમારા પૈસા આલેલા છે, અડધા પાછા લાવો હો.
તો આલે જ છે પૈસા. નહીં આલે.
એ
અલ્યા,
અમે ડર્યા.
લો, આ તો જતા રહ્યા હવે
હું હવે 500 રૂપિયા કોણ એન જેવું થાય? અને હોજે પાહે તો બોલાઈ નાખશો હમણાં સેતુજી ઘેર જઈને આવે ને પછી હોજે બોલાઈ દેજો પાછા.
હારું હેડો.
હેડજો.
હેડો, સેતુજી ઘરે આવજો.
હા.
અરે આ બે મજૂર કેટલે રહ્યા? હા ભાઈ, ઠેસર આવી ગયું છે એમ ને? એટલે આ પેલા બે જણા આવે છે. અરે હું લઈને જ આવું છું.
અરે સેતુજી ભારતા નહીં.
એટલે તમે મારા ઘરે આવીને મને જ કહો છો ભાળતા નહીં બુડો.
એટલે આ ભૂલ થઈ
ભૂલી ગયા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. અને હું શું કહું છું યાર,
સુખી થા.
એમ સુખી નહીં કહેવાનું.
તો
હું ઉભો રહ્યો છું ચૂંટણીમાં.
કશું વાંધો નહીં.
હો, પણ ઉભા તો રહો છો છો છો.
પણ ભાઈ મારા ઠેસર આવે છે.
પણ 5 મિનિટ વાત તો વભડો.
હા બોલો.
ભાઈ કો કોનથી જાવ આગળ.
તમે
વોટ લેવાના છે, વોટ.
હે?
Vote, vote, voting.
તે પણ ચાર જણા ચમ આવ્યા છો? આ એને ભાઈઓ ચમ આવ્યા છે?
પૈયા વગર તો ના ચાલે ને, તમારા પાણ આપવું પડે ને બધાને.
અમે તો એના ભાઈ અમારે આવવું પડે, પણ આ તો ગોમના છે કે અમે સેતુજી ની આવો હડો હંગા છે એમ કીધું તું.
કશું વાંધો નહીં, આવજો.
આ સેતુજી.
હા, બોલો.
હું શું કહું છું, અરે કે સેતુજી હારા બોલો છો, ઉલટા પણ ડોબા જેવા છો તમે હાવ.
એ બકરા, તને બોલતા આવડે છે કે નહીં?
આ તો જ કીધું હોય ને આપણે.
મારા ઘરને એક વોટ નહીં મળે.
અરે બકરાજી, તમે શાંતિ રાખો.
હું શું કહું છું, આ લઈ લેજે ભાઈ, તો હાલે તો. હું શું કહું છું, આ વખતે ટિકિટ લીધી છે ભારમલજી. એટલે તમારા ઘરના 80 વોટ છે તો અમારે જીતાડો એમ.
ભારમલજી એમ ને? એ તો ભાઈ આખા ગોમને ખબર છે કે આપણા ઘરના 80 વોટ છે.
પેલી વાત કરી હતી જાવણીને પૈસાનું કરો.
હવે હું શું કહું છું?
હા.
બોલો.
ભારમલજી ઉભા રહ્યા છે એમ ને?
હવે હું ઉભો રહ્યો છું.
કશું વાંધો નહીં, 80 80 વોટ આપણે એમને.
હા, બસ.
તમે કેમ તરત મારા બેટા બોલી ગયા તમે?
એટલે આ ભાઈ ગોમના છે તેટલું કોમ કરવું પડે.
હા, તો હવે 80 વોટ આલજો હળો હાલો.
પણ હું શું કહું છું, 10,000 રૂપિયા હોય તો હાલતા જો.
હા.
ત્યાં આમાં મોની જાય એમ કોક તાર.
હવે ભાઈ એ તો
હા, ના, આ તો હું હવે વાળ જોવો ને વાળનો ફોટો જોવો.
આ તમે હા, બે.
લાવો. અરે જાહેરમાં આલો ને થોડું કોઈ.
ના, પણ આ તો ભાઈ આ તો કોક દિવાલે વાપરતી હોય અત્યારે તો દિવાલ નહીં કોણ હોય. લ્યો 10,000 રૂપિયા રોકડા, બરોબર?
પણ શું કહું સેતુજી, બોલીને બીજું ના બોલતા ને હું બંદૂક લઈને ફરું ગામમાં, ખબર છે ને?
આ ભાઈ 10 નહીં, 5 જ છે.
તાણ.
હાલ ને બીજા મેલ માથાકૂટ.
એ લાવો ને હવે, બરોબર છે.
પણ હું કીધું 80 વોટ આપણા ટ્રેક્ટરમાં આવવાના હી.
કશું વાંધો નહીં, પણ હવે કોમ કરવાનું છેલ્લું.
હા.
ઘઉં ઘટાડવા આવશો? પેલા બે મજૂર આવવાના હતા એ આયા નહીં.
ના, અમારે પ્રચાર કરવા જવું ને.
અમારે પ્રચારમાં જવાનું છે અને હું તો કહું તમે નરવા હોય તો હેડો અમારે હંગાત, બે મજૂર કરી દેજો તમે.
ના ભાઈ, અત્યારે તમારે કોમ છે.
હારું હેડો તાણ.
અલા આ તો પેલા સેતુજી નહીં, આપણે જે પેલા આપણે કોમ કરાયા ખબર છે?
ઓય હીર્યા હીર્યા.
એટલે આ ભાઈ એ હું પોતે જ.
એ હીર્યા જ છી.
હા, તો હવે ઓળખ્યા અમે સેતુજીને.
હા, હીર્યા જ છી, હીર્યા જ.
આ તો તમને ગામમાં ટિકિટ મળી, નકર મારા ઘરનું કામ તમે ત્રણ ભાઈ જ કરતા ને.
અમે કરતા જ તા ને. હા.
આ મિલકત છે આપણી બધી.
હવે તો જોઈ છે, ખબર છે બધું.
હેડો બાર જો ઢોલ ન બોલા મેં બોલાવી દીધા શરણાઈ સાથે.
આ ઢોલ ખખડે તમારા છે એમ ને?
ઓય, અમારા નોમના જ ખકડી છે.
એટલે રાતે બધું આયોજન કરવું પડશે.
બરોબર, કશું વાંધો નહીં, એ આવજો હડો તાણ.
હા, એ આવજો.
અને હું શું કહું, સેતુજી હેસ બેસ લેતા આવડે છે, પણ રાતે આયોજન રાખ્યું.
આ તો 5,000 રૂપિયા તો આલતા જજો.
હા, એ તો હોજે આવો એટલે આલુ હારા હો.
તમે હેસ કરો ને ઉપર ગોળ કરશો અમે.
અને હું સેતુજી શું કહું, જો તમે હળો હું આવો. હા, આ પૈસા લઈને આ બધી મિલકત ભેગી કરી નાખ્યું.
આ બધું ભાઈ આપણું જ છે.
હા હા, વોટ જો જવાના જોઈએ હો.
કીધું જ ખરી, 80 વર્ષ તમારા.
હા, એ આવજો.
એ આવજો.
એ આવજો.
એ બકરાજી આવજો.
એ આવજો.
બકરાજી એ આવજો.
મારો તમે વાત કરો.